એક એવું કલાકાર કે યુટ્યુબમાં પણ તમે સર્ચ મારો તો એ તમને મળી આવે, રેડિયો ટીવી કલાકાર અને બહુ જેનું નામ છે એવા ભારતીબેન બારોટને જોરદાર તાળીઓથી વધાવેલો મિત્રો. કારણ કે ઘટમાં ચાલે ઘડિયાળા, તમે કાંડે બાંધી કાં ફરો, પુરુષોત્તમ કહે ઘટ પારણિયા, તમે ઘટમાં જોયા કરો. તમે જોજો, મહાભારતની માલિપા સીતાજી દ્રૌપદીનું પાત્ર નીકાળી દો તો એ પુસ્તક બની જાય, અને રામાયણની માલિપા સીતાજીનું પાત્ર નીકાળી દો તો પુસ્તક બની જાય. મોઢે બોલું માં મને હાસે નાનપણ હાંભળે, એ મોટપની મજા મને કડવી લાગે કાગડા. સૃષ્ટિનું સર્જન કરવું તે બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય વિચારમાં પડ્યા કે સર્જન કેવી રીતે કરવું. જ્યારે શંકરને યાદ કર્યા, શંકર ભગવાને આવીને કીધું કે સૃષ્ટિનું સર્જન કરવું હોય ને તો માને યાદ કરો, મા ઉમિયાને બોલાવવી પડે. હે, મા વિના સર્જન થાય? તમે જોજો, કોઈ પણ જગ્યાએ જ્યાં પણ જ્યાં જરૂર પડી હશે ને માને, એને માને માને બધાએ યાદ કર્યા છે. જ્યારે માને બોલાવીને વાત કરી કે બ્રહ્મા વિષ્ણુ મહેશ તમે હાનો વિચાર કરો છો ભાઈ, કે અમારે સૃષ્ટિનું સર્જન કરવું છે પણ કઈ રીતે કરવું એની અમને ખબર નથી પડતી. સબસે પહેલા આદમ કા જન્મ હુઆ, પૃથ્વીની માલિપા એક આ જીવ તો મૂક્યો, જેને જણને મૂક્યો, જીવ એટલે જણ. શિવ અને શક્તિનું મિલન થાય તો સર્જન થાય. સૃષ્ટિનું સર્જન કરવા માટે શંકર ભગવાને મા પાર્વતીને યાદ કર્યા અને મા પાર્વતીએ પછી સર્જન કર્યું, એને અવતાર લીધા પછી. એમ આ દેવી પૂજક વડેચા પરિવારની માલિપા, જેને દેવી પૂજક કહેવાય, કોઈ મા મેરડીને પૂજતા હોય, કોઈ મા શિગોતરને પૂજતા હોય, કોઈ મા દગાઈને પૂજતા હોય, કોઈ મા ઝાંપડીને પૂજતા હોય, કોઈ મા ખોડિયારને પૂજતા હોય, પણ આ દેવી પૂજક તો એને પૂજતા જ હોય. માં દરેકની જગ્યાએ તમે જ્યાં જાઓ ત્યાં પણ જો દેવી પૂજક ન હોય ને તો માનો વાહો ન હોય. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે માં વગર કોઈ પણ મોટું નથી. જળથર કે જગદીશ ઈ શીશ અંબા નમાવે આલિયા. કોઈ પણ જગ્યાએ તમે જાઓ માને યાદ કરવા જ પડે મિત્રો. બારવટિયા બની ગયા ને તો એને માને યાદ કરી અને ત્યારે એને એનો ઉદ્ધાર થયો છે. કોઈ પણ જગ્યાએ તમે જાઓ માને યાદ કર્યા વગર તો કોઈનું કોઈ ઉદ્ધાર થયો નથી. એમ આજે આપણા આ વડિતા પરિવારની માલ નાનજી નાનજીભાઈ તમે જુઓ ભાઈ, એને ભજન અને ભોજન બંને આપ્યું છે. દિયા હે તો કુછ દિન કો દીજીએ. તમને આપ્યું હોય તો તમે આપો ને, ન આપ્યું હોય હુતરી બાંધીને ફરતા હોય તો શું કરો? દિયા હે ભગવાને, તમને આપ્યું છે તો ધર્મનું કામ કરો.
એટલે વાપરવું ને એ બહુ વહમું છે. ને કે પાંચ મહેમાન આવે ને ઘરે તો બાઈના મોઢા મળે જાય, ક્યાંથી લઈ આવ્યો આ પાંચ જણા? હે, દિયા હે તો કુછ દિન કોઈ ધર્મના કાની મળે, જેને દેવું છે એને કોઈને કાંઈ નડતું નથી મિત્રો. ધર્મ જેને આપવું છે એને કાંઈ નથી મળતું. રૂપિયા ઘણા હોય, દિલ ન હોય તો શું કરવાના રૂપિયા? હે, અને જેનું ધર્મ જેને દેવું છે એને કોઈ રોકી શકતું નથી. એમ આજે નાનજીભાઈ આ વડીચા પરિવારમાં જુઓ બંગલો કેવો બનાવ્યો ભાઈ, હે? અને આપણને જમવા માટે આમંત્રણ આપ્યું, ભજન ગાવા માટે આમંત્રણ આપ્યું. એમ અમારા અંજારમાંથી એક લેડીઝ કલાકાર જેને થમ થડકે મેળી હસે ઈ ખેલણ લાગી ખાટ, ઓ સજણ ભલે આવ્યા તમે જેની જોતા વાટ. ભારતીબેન બારોટને જોરદાર તાળીથી વધાવી લો. ભારતીબેન બારોટ. હા, હવે ભાઈ અમારા બેન્જો માસ્ટરે એક યાદ કરી, તમે જુઓ ખરેખર અમલ બંધાણી આદમી અમલ દીન જાય, એ નાડ્યું તૂટે જપને ખાવું ને લુખું ખાય. દારૂની કરીશની દોસ્તી, અમલની કરીશની આળ, બુરી વાયતે બે છે બે ના મોઢા બાળ. ચાકે વિલાયતથી આવીને બોમ્બેની બજારમાં બેઠી, એ વાણિયા હારે વાતું કરીને હોટલમાં જઈને બેઠી. ચાએ ખોઈ શિરામણીને બીડીએ ખોયો હોકો, ટોપીએ ખોઈ પાઘડીને માનવી શું ધરવો ધોખો. તપેલી મેલે ને હેઠે કરે તાપ, કોરો મોર છોકરા બસમાં એનો બાપ સા દેવ સા. હે, આ વ્યસને દુનિયા બગાડી. એટલે અમારે એમણે યાદ કર્યો કે શાને પહોંચાડી દો અને તાળીઓનો દાંતથી વધારી લ્યો. ભારતીબેન બારોટ.